નરેન્દ્ર મોદી વિચાર મંચના નેજા હેઠળ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા કચ્છના જાણીતા યુવા એડવોકેટ મગનભાઈ ગઢવી, આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એવા એક વ્યક્તિત્વને મળવા આવ્યા છીએ જેના કહીએ ને કે જેના લોહીમાં વર્ષોથી સામાજિક કાર્યો અને લોકસેવા વહી રહી છે, જે પેઢીઓથી લોકસેવા માટે ખૂબ જ કામ કરી રહ્યા છે, એવા જાણીતા એડવોકેટ અને નરેન્દ્ર મોદી વિચાર મંચ અખિલ ગુજરાતના ઉપપ્રમુખ એવા મગનભાઈ રાજીયાભાઈ ગઢવી, કે જેઓ વર્ષોથી કાંઈ પણ એમ કહીએ તો ખોટું નથી કે જ્યાં પણ તકલીફ છે ત્યાં મગનભાઈ રાજીયા દેખાય. એટલે ક્યાંય સામાજિક તકલીફ હોય, કોઈ પણ કુદરતી રીતે આફત આવી હોય કે કોઈ પણ નાની મોટી સમસ્યા હોય, ત્યારે કચ્છ જિલ્લો જ નહીં, કચ્છ જિલ્લા બહાર પણ એ અનેક વખત સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. અને વાત કરીએ કે એમના ઘરે કોઈ પણ પ્રસંગ હોય, સારો પ્રસંગ આવે એટલે આપણે હંમેશા એમ વિચારતા કે સારો પ્રસંગ આવ્યો એટલે આપણે બીજા આપણા સગા સંબંધીઓ છે કે આપણે ફેમિલી સર્કલ સાથે ઉજવતા હોઈએ છીએ. પણ મગનભાઈનું એવું છે કે ભાઈ, ઘરે સારો પ્રસંગ આવ્યો તો આપણે છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચી શકીએ, એનું દુઃખ દર્દ કેવી રીતે આપણે ઓછું કરી શકીએ અને એના દુઃખમાં કેવી રીતે સહભાગી થઈ શકીએ, એના માટે સતત કાર્ય કરતા હોય છે. હમણાં હાલની જ વાત કરીએ તો કચ્છમાં અતિવૃષ્ટિ થઈ અને ભારે પવન ફૂંકાણા, વહીવટી તંત્ર પણ ખડે પગે રહ્યું હતું. તો અમુક એવા વિસ્તારો હતા જ્યાં ત્રણ ત્રણ દિવસ સુધી, બે બે દિવસ સુધી લાઇટો પણ નહોતી અને અમુક એવા ઝૂંપડામાં રહેતા લોકો જેમને ખાવાની સમસ્યા થઈ હતી, એના માટે રોગચાળાની સમસ્યા થઈ હતી. એવામાં મગનભાઈ ની વાત કરીએ તો મગનભાઈ ચાલુ વરસાદે અને ચાલુ એવા ફૂંકાતા પવને પણ પોતે પોતાની મહેનતથી અને પોતાના દ્વારા તૈયાર કરેલા ફૂડ પેકેટો નરેન્દ્ર મોદી વિચાર મંચના નેજા હેઠળ જઈ અને લોકોને આપ્યા અને એની ભૂખ સંતોષી. ત્યારે આજે એમને આજે મળીએ અને વધુ વિગતો જાણીએ.
હું મગનભાઈ રાજીયા ગઢવી, મૂળ ગામ મારો પાંચોટિયા, તાલુકો માંડવી, કચ્છ. નરેન્દ્ર મોદી વિચાર મંચ ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ તરીકે હું સેવાકીય કામગીરી કરી રહ્યો છું. સેવાકીય કાર્ય કરવાનો ઘણા વર્ષો પહેલાં, આજ નહીં, ઘણા વર્ષોથી મારા મનમાં હતો અને મેં કરતો આવ્યો છું, જે કચ્છ ગુજરાત જાણે છે. સંત શ્રી શિવરાજ ભગત બાપુ ભાડા અંબેધામ મારા પરમ ગુરુ, એમના સાથે મારો ઘણો લાંબો સમય રહ્યો અને મારા પિતાશ્રી રાજ્યભાઈ રતન બાળપણમાં મને જ્યારે હું સ્કૂલ ભણતો ત્યારે મને એક જ ભલામણ કરતા કે બેટા, પોતાના માટે સૌ કરે, બીજા માટે કરી છૂટવું અથવા બીજા માટે સેવા કરવી એ આપણું માનવ ધર્મ છે અને એ માનવ ધર્મ તમે સાર્થક ક્યારે કરી શકો? બીજા માટે તમે કંઈક કરો એવી ભાવના હોવી જોઈએ અને વિશેષમાં કે તમે કામગીરી કરી અને સેવા કરો તો એ સાર્થક ગણાય. કારણ કે વાતો કરવાથી કે ખાલી પ્રવચન આપવાથી કોઈ સેવા ન થાય. સેવા કરવા માટે ખુદની જાતને ત્યાં જઈ અને પોતાની આત્મા સાથે કે હોવું જોઈએ કે ના, મને કંઈક કરવું છે અને એના માટે તમને તન મનથી અને ત્યાં કામગીરી કરવી જોઈએ અને તો જ સેવા થઈ શકે. અત્યારે સમગ્ર કચ્છ, ગુજરાત અને ભારત દેશ જાણે છે, કચ્છ ઉપર આવી પડેલી આફત. અત્યારે પવન ફૂલ ફૂંકાણો, વરસાદનો માહોલ હતો, બરાબર, તુફાન હતો. કચ્છની પ્રજા એક ખમીરવંતી પ્રજા છે. કેટલાય બધી આફતોને ઝીલીને મીઠુડા કચ્છના માનવીઓ હિંમતથી રહેતા હોય છે. કચ્છ એક લાગણીશીલ પ્રદેશ કચ્છ જિલ્લો છે અને જ્યારે જ્યારે કચ્છ ઉપર આફતો આવી છે ત્યારે કચ્છના માનવીઓએ આફતને ઝીલતા આવ્યા છે. અત્યારે કચ્છ ઉપર ફરી આફત આવી ત્યારે પવન અને વરસાદ ચાલુ હતો, પણ અમારો ધ્યેય નરેન્દ્ર મોદી વિચાર મંચનો એક જ ધ્યેય હોય કે જ્યારે આફતનો સમય આવ્યો હોય ત્યારે ઘરમાં ન બેસવાનું, લોક કલ્યાણ હિતે સમાજમાં જઈ ગરીબમાં ગરીબ માણસ હોય, છેવાડામાં રહેતો હોય, એના દુઃખ દર્દ શું છે એ જાણવાના અને એની શું શું જરૂરિયાતો છે એ જરૂરિયાતો પૂરી પાડવા માટે તન મન અને ધનથી સેવાકીય કાર્યો કરવા જોઈએ. અત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચની નેજા હેઠળ અમે એવા ઝૂંપડપટ્ટીના વિસ્તારમાં ગયા, જે ઝૂંપડપટ્ટીના વિસ્તારમાં લોકોની હાલત જોઈ આપણું હૈયું ભરાઈ આવે, કારણ કે બે બે ત્રણ ત્રણ દિવસથી પવન ફૂંકાતો હોય, કારણ કે એવી વિસ્તારમાં રહેતા હતા જે વિસ્તારમાં ને રહેવાની પૂરતી સગવડ પણ નહોતી, કારણ કે અમુક તંબુઓ તો પવનના કારણે ઉડી ગયા હતા અથવા તો પડી ગયા હતા, જેથી કરીને એને ખાવા પીવાની ખૂબ જરૂરિયાત ઊભી થાય એ સ્વાભાવિક છે. અને જે અમે હું જઈને પોઝિશન જોઈ એટલે અમે એ લોકોને ખબર અંતર પૂછ્યા અને કીધું કે ભાઈ, આપને જે પણ જરૂરી હોય અમારા નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી અમે આપની સેવા લેવા માટે આવ્યા છીએ. અને એની જે જરૂરિયાતો હતી એ મુજબ અમે સેવાકીય કામગીરી કરી અને અમે અમારી ફરજ બજાવી છે. ગરીબની વેદના સમજવા માટે દિલ જોઈએ, ઘણો તમારો વિશાળ દિલ હોવો જોઈએ, કારણ કે ગરીબની વેદના હોય છે ને, એ ગરીબની વેદના ગરીબની હોય, એ લગભગ પોતાની વેદના ગરીબ ક્યારે કહેતો ન હોય, કારણ કે માનવ એ એની આખી અમે જ્યારે ખુદ ત્યાં ગયા તો એ લોકો પોતાની વેદના વ્યક્ત કરવા માટે એવું લાગતું હતું આપણે કે કેવી રીતે વાત કરીએ, છતાં પણ જ્યારે આપણે રૂબરૂ પોઝિશન જોઈ, એમણે જે વાતો કરી અને હાલત જોઈ, તો એ લોકોને જ્યારે આ કામગીરી કરી અને એ લોકોની જરૂરિયાત સંતોષાણી ત્યારે એને એમ કે એના મન મજબૂત થયા, એને આફત આવી એ આફત સામે લડી લેવા કે આફત અમને આવી છે તો કોઈક સાથ દેનારા પણ મળ્યા છે, એનું હૃદય મજબૂત બનતો ગયો અને એ પોતાના અંતરાત્માથી જે દુઆ આપી હોય એ તો એની આત્માની ખબર હોય. ભાઈ, પ્રસંગો તો જે ઉજવ્યો છે આપ આશાપુરા ન્યૂઝ જાણે છે. અને પહેલાં તો હું આપનું એટલે આભારી છું કે દર વખતે જ્યારે જ્યારે કામગીરીના પ્રસંગો હોય ત્યારે maa_ashapura_news ચોક્કસ એની નોંધ લેતી હોય છે. તો સેવાકીય કાર્યો તો દરેક વખતે થતા હોય છે. ભાઈ, જ્યારે જ્યારે કચ્છ ઉપર આફતો આવી ત્યારે અમારો નરેન્દ્ર મોદી વિચાર મંચ પડખે કચ્છની પ્રજાની સાથે રહી, એની સાથે રહીને અમે એ સંબંધે જે જે જરૂરિયાતો રહી ત્યારે અમે સેવાકીય કાર્યો કરતા આવ્યા છીએ અને કરતા રહેશું. યુવાધન છે ને ભાઈ, રાષ્ટ્રની સાથી સંપત્તિ કહેવાય, કારણ કે યુવા છે એ આવનારો ભારતનું ભવિષ્ય છે અને ભારતનું ભવિષ્ય ઉજ્જવળ યુવામાં રહેલો હોય છે. અમારા નરેન્દ્ર મોદી વિચાર મંચમાં કેટલાય બધા યુવાઓ છે. યુવાને અમે એક જ વાત કરતા હોઈએ કે ભાઈ, રાષ્ટ્ર પ્રથમ, આપણો દેશ એ પ્રથમ છે અને એ યુવાઓએ પોતાની ફરજ અદા કરવી જોઈએ રાષ્ટ્રહિત માટે. અને એ યુવાઓ નરેન્દ્ર મોદી વિચાર મંચના નેજા હેઠળ અલગ અલગ જગ્યાએ જે જે મંચ તરફથી આદેશ આપવામાં આવે તેમાં સારી કામગીરી કરતા હોય છે. નરેન્દ્ર મોદી વિચાર મંચમાં હું આભાર માનીશ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રવિજી ચાણક્યજીનો, જે અમારા નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, અને આભાર માનીશ ચેહરભાઈ દેસાઈ સાહેબનો, જે અમારા ગુજરાત રાજ્યના પ્રમુખશ્રી છે. કેમ કે એક માંડવી કચ્છ જિલ્લાના એક માંડવી તાલુકાના પાંચોટી ગામના ગ્રામીણ વિસ્તારના એક જ્યારે એડવોકેટને જ્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચના ઉપપ્રમુખના હોદ્દા ઉપર સેવાકીય કામગીરી કરવા માટે મારી પસંદગી જ્યારે કરી હોય અને એમણે જે મને જે આગળ જે કેવી રીતે કામગીરી કરવાની અને રાષ્ટ્રહિત માટે આપણે સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ એ માટે સતત ચિંતા કરતા હોય છે અને કચ્છ પ્રત્યે ખૂબ એ લોકો ચિંતા કરતા હોય છે. અને કચ્છમાં જ્યારે જ્યારે આફતો આવી છે ત્યારે સતત મને ફોનમાં રહેતા હોય છે કે કચ્છમાં આગળમાં જે સમય છે એમાં તમે કેમ મંચ દ્વારા કામગીરી કરો, એટલે એનો મને ખૂબ સપોર્ટ રહ્યો છે. એટલે હું ફરી એકવાર કહું છું કે રવિ ચાણક્યજી રાષ્ટ્રીય અધ્યક્ષ અને ચેહરભાઈ દેસાઈ સાહેબનો આભાર વ્યક્ત કરું છું.